નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત કા મારે કિસાન યુટ્યુબ ચેનલમાં હું છું સુખદેવ, તમામ ખેડૂત મિત્રોને દિલથી સ્વાગત કરું છું. આજે આપણે એવા ફર્ટિલાઇઝર વિશેની વાત કરવાની છે, એવા મિક્સ માઇક્રોન્યુટ્રન ઝીંક વિશેની વાત કરવાની છે કે આપણા શિયાળુ પાકને કઈ રીતે આપણે પૂરો આપી શકવી, શું એનો ડોઝ હોય છે, શું એની કિંમત હોય છે. તો એના માટે આજે આપણે એવી એક કંપનીનું જે ફર્ટિલાઇઝર આપણે આપવા જઈ રહ્યા તમને, તો મારા ખેડૂત મિત્રો, મારી સાથે જોડાયેલા તમામ મારા ગુજરાતના ખેડૂત મિત્રો, મારી ગુજરાત કા કિસાન યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, તો તમને આવતા અમારા નવા વીડિયો જોવા મળે. તો મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને હું એવું કહેવા માંગુ છું કે શિયાળુ સિઝનની અંદર અત્યારે હાલમાં ચણા હોય, જીરું હોય, ઘઉં હોય, રાઈ હોય, આવા પાકોની અંદર આપણે આપણા પાકને શું ન્યુટ્રિયન્ટ્સ પૂરા પાડી શકીએ તેના માટે આજ ટોપિક મેઇન છે મિક્સ માઇક્રોન્યુટ્રન. તો આજે મારે વાત કરવાની છે, મારા મિત્રને હું બતાવીશ કે એગ્રીસિયા કંપનીનું ન્યુટ્રેવા જી એટલે ગ્રેન્યુલ. ખેડૂત મિત્રો યાદ રાખજો, ગ્રેન્યુલ ઘણા પ્રકારના આવતા હોય છે, મિક્સ માઇક્રોન્યુટ્રન ઘણા પ્રકારના આવતા હોય છે. ગુજરાત ગ્રેડ પાંચ નંબરનો મિક્સ માઇક્રોન્યુટ્રન દાણાદાર. ખેડૂત મિત્રો, અમુક ખેડૂતો જે કપા શિયાળુ સિઝનની અંદર હોય કે ખરીફ સિઝનમાં હોય, ઝીંકને વાવવું હોય પણ વાવી શકતા નથી, તો તેના માટે પણ એક વિકલ્પ છે. શિયાળુ સિઝનની અંદર ખેડૂત મિત્રો બ્રોડકાસ્ટિંગની અંદર જેને ઉડાડવું હોય બીજા પિયત, ત્રીજા પિયત અથવા ચોથા પિયતમાં તો પણ કરી શકો છો. પણ ખાસ આજે એવા વાત કરવાની છે કે આ ન્યુટ્રેવા જી જી એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું એગ્રીસિયા જી ગ્રેન્યુલ છે, જેની અંદર ઝીંક, બોરોન, મેગ્નેશિયમ, કોપર અને ફેરસ પ્રકારના પાંચ તત્વો આવે છે. ખેડૂત મિત્રો, પાંચ તત્વોમાં ઘણી ખરી કંપનીઓ, ગુજરાતની નામાચીન કંપનીઓ પણ આપણે જોઈએ છે. તો આ એગ્રીસિયાનું ન્યુટ્રેવા જી, આનો ડોઝ જો ખેડૂત મિત્રો એકરે ત્રણ કિલોથી માંડી અને પાંચ કિલો સુધી જો એકર, યાદ રાખજો આ ખેડૂત દસ કિલો આપવાની વસ્તુ નથી, યાદ રાખજો. પછી આના તમને ભાવ પણ જણાવીશ. દસ કિલો કે પંદર કિલો એકરે આપવાની જરૂર નથી ખેડૂત મિત્રો. બ્રોડકાસ્ટિંગ કરતા હોય તમે ઉરિયા ભેગું અથવા તમે ઓટોમેટિક ડીએપી એનપીકે સાથે વાવતા હોય, પણ ન્યુટ્રેવા જી ખેડૂત મિત્રો એકરે ત્રણ કિલોથી માંડી અને પાંચ કિલો બ્રોડકાસ્ટિંગમાં અથવા પાણી સાથે ગમે તે પ્રકારના તમે ફર્ટિલાઇઝર સાથે પણ આપી શકો. તો આની અંદર ખાસ ગુજરાત ગુજરાત ગ્રેડની અંદર તમે જાણો છો કે ભાઈ ગુજરાત ગ્રેડની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રનમાં આપણે ફેરસ બે ટકા આવતું હોય, પાંચ ટકા મેગ્નેશિયમ આવતું હોય, ઝીંક પાંચ ટકા આવતું હોય, બરાબર, કોપર આવતું હોય, બોરોન પણ ઝીરો પોઈન્ટ પાંચ ટકા આવતું હોય. તો આ એગ્રીસિયાની ખાસિયત એ ખેડૂત મિત્રો, સાઉદ અરેબિયાના એક્સપોર્ટ કરી અને એગ્રીસિયા પ્રાઇવેટ લિમિટેડ ઇમ્પોર્ટેડ ગ્રેડ લખીને આવે ખેડૂત મિત્રો, યાદ રાખજો.
આ ફર્ટિલાઇઝર ન્યુટ્રેવાજી એની અંદર વધારાનો જી હેવી માઇક્રોન્યુટ્રનની અંદર કહેવામાં આવે છે ખેડૂત મિત્રો, યાદ રાખજો કે ફેરસ પાંચ ટકા, મેગ્નેશિયમ ત્રણ ટકા, ખેડૂત મિત્રો ઝીંક દસ ટકા. મિક્સ માઇક્રોન્યુટ્રન ગુજરાત ગ્રેડની અંદર દસ ટકા ઝીંક નથી આવતા હોતા, પાંચ ટકા લખેલા આવતા હોતા. બહારનો સાઉથ અરેબિયાનો એક્સપોર્ટ કરેલો ગ્રેડ છે ખેડૂત મિત્રો, દસ ટકા ઝીંક છે, કોપર એક ટકા છે, મોલોબિન ઝીરો પોઈન્ટ પાંચ ટકા છે, બોરોન વન પોઈન્ટ પાંચ ટકા છે, મેગ્નેશિયમ ત્રણ ટકા છે ખેડૂત મિત્રો. અને આ સિવાયના આપણને સલ્ફર નામનું પણ તત્વ આપણને આમાં મળતું હોય છે, બરાબર. તો મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને હું આહવાન કરું છું કે ન્યુટ્રેવાજી યાદ રાખજો ખેડૂત મિત્રો, જો આપના પાકને આપવામાં આવે તો એકરે યાદ રાખજો ત્રણ કિલો થી પાંચ કિલોનું પ્રમાણ હોય છે. ન્યુટ્રેવાજી અદ્ભુત એક્સપોર્ટ કરેલું ખેડૂત મિત્રો, જેની અંદર ટકાવારી હેવી માઇક્રોન્યુટ્રનની અંદર એગ્રેસિયા સાઉથ અરેબિયાથી એક્સપોર્ટ કરીને લાવતી એક ફર્ટિલાઇઝરની રેન્જ છે. તો મારી સાથે જોડાયા જોડાયેલા તમામ મારા ગુજરાતના વાલા કિસાન મિત્રોને હું એવું કહેવા માંગુ છું કે તમે બે ત્રણ એકરનું હોય, કોઈ પણ શિયાળુ પાક હોય, ચણા હોય, ઘઉં હોય, જીરું હોય, તો એની અંદર માત્ર ત્રણ કિલો થી માંડી પાંચ કિલો વાપરો, અડધા એકરમાં ન વાપરશો, કારણ કે આનું ખેડૂત મિત્રો કોસ્ટિંગ બહુ ઊંચું હોય. હંમેશા સારા મોલિક્યુલ આપણે અપનાવવા જોઈએ. અને ખેડૂત મિત્રો એગ્રીશિયા કંપનીના ખેડૂત મિત્રો બધા જાણે છે કે એકરનો પ્રતિ આનો દસ કિલોની ડોલ ખેડૂત મિત્રો ત્રણ એકર થી માંડી અને સાડા ત્રણ એકર સુધીના પ્રમાણમાં ન્યુટ્રેવા જી ગ્રેન્યુલ એ તમે તમારા પાકની અંદર ખેડૂત મિત્રો આપી શકો છો, બરાબર. તો હું મારા સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને એવું આહવાન કરું છું કે આપના બધા પાકોની અંદર શિયાળુ હોય કે ખરીફ હોય એની અંદર એકરે ત્રણ કિલો આપો. આનો સરેરાશ ખેડૂત મિત્રો માર્કેટના અલગ અલગ એરિયા પ્રમાણે અલગ અલગ પ્રકારના ભાવમાં ડિફરન્સ હોય, બાવીસો થી માંડી અને ત્રેવીસો ચોવીસો રૂપિયાના દસ કિલો બેજ આવતું હોય, જેનું પ્રમાણ અમારા રિઝલ્ટ જોયા પછીના એવરેજ જોવામાં આવે તો ત્રણ એકર થી માંડી અને સાડા ત્રણ એકર સુધીનું ન્યુટ્રેવા જી એક્સપોર્ટ કરેલો માલ એ એગ્રીસિયા કંપનીનો છે, સાઉથ અરેબિયાનો ઇમ્પોર્ટેડ ગ્રેડ છે ખેડૂત મિત્રો, લખાણ સાથેનો છે ગ્રેડ. તો સારી વસ્તુ હંમેશા આપણે વાપરવી જોઈએ અને અડધા ખેતરની અંદર આપણે ઉપયોગ કરવો જોઈએ. ન્યુટ્રેવાનો હું તમને મારા ખેડૂત મિત્રો જોડાયેલા ઉપયોગ કરાવું તો આની સોશિયાલિટી તમે જુઓ ખેડૂત મિત્રો, બહુ જોરદાર પ્રકારનું આ મિક્સ માઇક્રોન્યુટ્રન છે.
હેવી મેલિકુર ખેડૂત મિત્રો, ગુજરાત ગ્રેડ પાંચના જે માઇક્રોન્યુટ્રિયન્ટ આવતા હોય એમાં તમને ખબર છે કયા કયા તત્વો આવતા હોય, કેટલા તત્વો આવતા હોય. આની અંદર એક્સપોર્ટ કરેલો ગ્રેડની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટમાં હેવી ગ્રેડ આપવામાં આવ્યા છે અને જબરદસ્ત અદ્ભુત રિઝલ્ટ છે. તો મારી સાથે જોડાયેલા મારા ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને હું એવું આહવાન કરવા માંગુ છું કે આપ એગ્રેશિયાનું ન્યુટ્રેવા જી ગ્રેન્યુલ દાણાદાર ઝીંક છે, એને બ્રોડકાસ્ટિંગ બીજા ત્રીજા પાણીમાં અથવા એને આપણે ઓટોમેટિક વાવેતર કરતા હોય તેની સાથે જો એકરે ત્રણ કિલોથી માંડી અને પાંચ કિલો આપવામાં આવે તો ખેડૂત મિત્રો હંડ્રેડ પર્સન્ટ આપનું ઉત્પાદનમાં પણ વધારો થઈ શકે છે. તો આપણે ઘણી ખરી કંપનીઓના આપણે ફર્ટિલાઇઝરના ગ્રેડ વાવતા જ હોઈએ. તો તમામ મારા ગુજરાતના ખેડૂત મિત્રો, મારી ગુજરાતના કિસાનની યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ખેડૂત મિત્રો, કે નવા તમને આવનાર વિડીયો જોવા મળે. હમણાં ઘણા ટાઈમથી મળ્યા છે. તો મારા સાથે જોડાયેલા તમામ મારા ગુજરાતના કિસાન મિત્રોને હું કહેવા માંગુ છું કે એગ્રેશિયાનું ન્યુટ્રેવા જી ગ્રેન્યુલ એકરે ત્રણ કિલોથી પાંચ કિલો ખેડૂત મિત્રો વાપરજો. અદ્ભુત ગ્રેડ છે ખેડૂત મિત્રો, એક્સપોર્ટ કરેલો ગ્રેડ છે અને રિઝલ્ટ પણ અદ્ભુત છે. આપની અંદર ન્યુટ્રિયન્ટ્સની અંદર ખામી આવતી હોય, અલગ અલગ પ્રકારના હોય કે ભાઈ મારે પીળાશ ઉપર રહીને આ ફર્ટિલાઇઝર વાપર્યું, આ આ મલ્ટી નાખ્યું, પેલું મલ્ટી નાખ્યું, પેલું ઝીંક વાપર્યું, પણ કઈ રિઝલ્ટ મને ફેરફાર નથી પડતો. તેવા ખેડૂત મિત્રોને અમે આહવાન કરીએ છીએ કે તમારા પાકની અંદર શિયાળો પાકમાં ખેડૂત મિત્રો ચણા હોય, ઘઉં હોય, જીરું હોય, એકરે ત્રણ કિલોથી પાંચ કિલો આપો, પણ અડધા વિસ્તારને ન આપશો. તમને એગ્રેસિયા શું છે, એગ્રેસિયાના ફર્ટિલાઇઝરના ખાતરો શું છે, તેની સંપૂર્ણ શેરી તમને નજરની આંખે રિઝલ્ટ જોવા મળશે. તો ફર્ટિલાઇઝરના વિશેની મારે બસ આ જ માહિતી આપવાની હતી કે અમારા સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રો અમે એક આહવાન પણ કરતા હોય છે ખેડૂતો કે નવી નવી વસ્તુ હંમેશા ખેડૂત સુધી પહોંચાડવી એ અમારી મૂળભૂત અમારી જે કહેવાય કે ફરજ હોય છે, અમે ખેડૂત મિત્રો સુધી પહોંચાડતા પણ હોય છે. તો મારી ગુજરાત કા ખેડૂત મિત્રો, હું વધારે વાત નહીં કરું, એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ મારી યુટ્યુબ ચેનલને કરજો અને નવા નવા મોલિક્યુલ તમારી સુધી મળી રહે ન્યુટ્રેવા જી ડીએફ ના જીના, તો ગ્રેન્યુલ તમે વાપરતા રહેજો ખેડૂત મિત્રો. બસ આજ મારે કહેવાનું છે. આભાર. ભારત માતા કી જય.